Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 8.3નું આજે આપણે સોલ્યુશન કરીશું. જેની અંદર પહેલો પ્રશ્ન છે કે જેનો વિડીયો મેં અલગથી બનાવી અને ચેનલ પર મૂકી દીધેલ છે, તે તમે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. ઓકે, એના પછીના પ્રશ્નો 2થી શરૂ થઈ અને છેલ્લા સુધીના પ્રશ્નો આજે આપણે સોલ્યુશન કરીશું. તો જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન એટલે કે પ્રશ્ન નંબર 2 કે રાશિદે ગણિતની ચોપડી માટે રૂપિયા 35.75 અને વિજ્ઞાનની ચોપડી માટે રૂપિયા 32.60 ખર્ચ્યા, તો રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. અહીં આપણને રકમમાં બે દશાંશ સંખ્યાઓ આપેલી છે. તમે કહેશો દશાંશ સંખ્યા એટલે કે આપણે પોઈન્ટવાળી સંખ્યા જે આપણને આપેલી છે 35.75 અને 32.60, એ આપણી દશાંશ સંખ્યાઓ છે. એ બંનેનો સરવાળો કરીશું એટલે આપણને કુલ ખર્ચ મળી જશે. ઓકે, એટલે કે કુલ રકમ મળી જશે. તો આપણે હવે દાખલો ગણીએ તો લખીએ ગણિતની ચોપડી માટેની રકમ, એના માટે કેટલા ખર્ચવામાં આવ્યા? તો કે 35.75. ત્યારબાદ નીચે લખીશું વિજ્ઞાનની ચોપડી માટેની રકમ બરાબર 32.60. આ બંને દશાંશ સંખ્યાઓનો આપણે શું કરીશું? સરવાળો, દશાંશ સરવાળો. તો હવે આપણે સરવાળો કેવી રીતે થાય? તો લખીશું 35.75, એમાં શું છે વચ્ચે પોઈન્ટ. હવે બીજી સંખ્યા આપણે જે નીચે લખીશું એનો પોઈન્ટ ઉપરની જે સંખ્યા એના પોઈન્ટની નીચે આવવો જોઈએ, એવી રીતે આપણે સંખ્યા નીચે લખીશું. તો આપણે લખીએ 32.60. તમે જુઓ પોઈન્ટની નીચે બીજો પોઈન્ટ આવી ગયો. હવે આનો આપણે શું કરીશું? સરવાળો. સરવાળો કરીએ તો જુઓ 5 એની નીચે કેટલા છે? 0, એટલે 5 0 બરાબર 5. ત્યારબાદ આગળની સંખ્યા 7 વત્તા 6, 7 ને 6 કેટલા થશે? 13. તો 13ના 3 નીચે લખીશું અને 1ને અંશમાં લખીશું, પણ કોની ઉપર? 5ની આગળ. હવે જુઓ અહીંયા શું છે? પોઈન્ટ. તો પોઈન્ટને આપણે આગળની સંખ્યા ઉપર વધી મૂકી એટલા માટે કરી અને આપણે પોઈન્ટને નીચે જવાબમાં પણ પોઈન્ટ મૂકીશું. ઓકે, અને વધી આગળ મૂકી તો એ વધી 1 વત્તા 5 એટલે 6, 6 વત્તા 2 કેટલા થશે? 8. પોઈન્ટની આગળ આપણે 8 લખીશું. ઓકે, ત્યારબાદ એનાથી આગળની સંખ્યા 3 વત્તા 3 બરાબર 6. તો આપણો જવાબ થશે 68.35. આ આપણો ફાઇનલ જવાબ. તો હવે આપણે નીચે લખીશું કે રસીદ દ્વારા કુલ રૂપિયા 68.35 ખર્ચવામાં આવ્યા. આ આપણો ફાઇનલ જવાબ. ઓકે, ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3. રાધિકાની માતાએ તેને રૂપિયા 10.50 અને તેના પિતાએ તેને રૂપિયા 15.80 આપ્યા, તો રાધિકાના માતા પિતા દ્વારા રાધિકાને આપવામાં આવેલી કુલ રકમ શોધો. સેમ ટુ સેમ આગળ જે પ્રશ્ન હતો એવી જ રીતે આપણે આનો સરવાળો કરીશું એટલે આપણને જે જવાબ મળે એ આની કુલ રકમ થશે. તો ગણીએ આપણે. તો હવે લખીએ કે માતા દ્વારા આપવામાં આવેલ રકમ બરાબર 10.50, ત્યારબાદ નીચે લખીશું પિતા દ્વારા આપવામાં આવેલ રકમ બરાબર રૂપિયા 15.80. ઓકે, આનો હવે આપણે શું કરીશું? સરવાળો. પોઈન્ટની નીચે પોઈન્ટ આવે એવી રીતે આપણે સંખ્યા લખીએ. તો લખીએ 10.50 વત્તા 15.80. ત્યારબાદ હવે આપણે સરવાળો કરીએ. પાછળ શું છે? તો કે 0, 0 વત્તા 0 બરાબર 0, તો નીચે 0 લખીશું. એનાથી આગળની સંખ્યા 5 વત્તા 8, 5 ને 8 કેટલા થશે? 13. તો 13નો 3 અહીં મૂકીશું અને વધી પોઈન્ટની આગળ ઉપર મૂકીશું. તો હવે પોઈન્ટની આગળ મૂક્યું એટલે પોઈન્ટ પણ આપણે નીચે મૂકી દઈશું. ત્યારબાદ આગળ 0ની ઉપર કેટલા છે? 1, 1 વત્તા 0 એટલે 1 અને 1 વત્તા 5 એટલે 6. તો નીચે જવાબમાં લખીશું 6. ત્યારબાદ એનાથી આગળની તો કે 1 વત્તા 1 એટલે 2. તો આપણો સરવાળો થઈ ગયો અને જવાબમાં કેટલા આવ્યા? 26.30. આ આપણો જવાબ થશે. તો નીચે લખીશું કે માતા પિતા દ્વારા રાધિકાને કુલ રૂપિયા 26.30 આપવામાં આવ્યા. આ આપણો જવાબ. ત્યારબાદ જોઈએ આપણે પ્રશ્ન નંબર 4. નસરીને 3 મીટર અને 20 સેન્ટીમીટર કાપડ તેના શર્ટ માટે અને 2 મીટર અને 5 સેન્ટીમીટર કાપડ તેના પેન્ટ માટે ખરીદ્યું. તો તેના દ્વારા ખરીદવામાં આવેલ કુલ કાપડની લંબાઈ શોધો. ઓકે, તો હવે આપણે આગળ જેવી રીતે સરવાળા કર્યા એવી જ રીતે આના પણ સરવાળા કરું છું એટલે આપણને જવાબ મળી જશે. તો હવે જોઈએ તો આપણે લખીએ છીએ પ્રથમ કે શર્ટ માટે ખરીદેલ કાપડ બરાબર 3 મીટર અને 20 સેન્ટીમીટર. ત્યારબાદ નીચે લખીશું પેન્ટ માટે ખરીદેલ કાપડ બરાબર 2 મીટર અને 5 સેન્ટીમીટર. હવે આને આપણે શું કરીશું? સરવાળો. પરંતુ આપણે અહીંયા જોઈએ કે આગળ તો આપણે સંખ્યા કમ્પ્લીટ આપેલી હતી એટલે આપણે આનો સરવાળો કરી શકતા હતા, પરંતુ અહીંયા કશુંક સંખ્યા અલગ આપેલી છે. કેવી રીતે? તો કે જુઓ, અહીંયા આપણને સૌપ્રથમ જે શર્ટ માટે કાપડ છે એમાં 3 મીટર અને 20 સેન્ટીમીટર છે. તો મીટર અને સેન્ટીમીટર બંને અલગ છે. ઓકે, તો હવે આપણે બંનેને કે તો મીટરમાં ફેરવવા પડશે અથવા તો કે તો સેન્ટીમીટરમાં ફેરવવા પડશે. તો આપણે અહીંયા મીટરમાં ફેરવીએ તો મીટરમાં કેવી રીતે ફેરવીશું તો એ પણ તમે અહીંયા સમજી લો. તો કે જુઓ, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય. તો આપણે અહીંયા 20 સેમી છે અને આપણે મીટરમાં ફેરવી દઈશું. ત્યારબાદ 3 સાથે સરવાળો, 3 એનામાં ઉમેરી એટલે કે સરવાળો કરી અને ફાઇનલ જવાબ આપણને મળશે. એનો નીચેની સંખ્યા સાથે સરવાળો કરીશું. એટલે કે જુઓ, તમને કન્ફ્યુઝ લાગતું હશે પરંતુ જો હું કમ્પ્લીટ શીખવાડી દઈશ. ઓકે, ધીરે ધીરે વિડીયો જુઓ. 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર અથવા તો 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર. તો આપણે જે 20 સેમી આપેલા છે એને આપણે મીટરમાં ફેરવીએ. કેવી રીતે? તો કે 20 ભાગ્યા 100. તો નીચે આપણે 100 લખ્યું, ઉપર 20 લખ્યું, એટલે એમાં શું થશે? મીટરમાં ફેરવાઈ જશે. કેમ 100 વડે જ ભાગ્યા? તો કે 1 મીટર બરાબર 100 સેમી થાય એટલા માટે. તો 20 ભાગ્યા 100.
તો આપણે જવાબમાં શું થશે? 0.20 થશે. કેમ? તો કે ભાગાકારમાં 100 છે એટલે ઉપરની અંશની સંખ્યામાં બે અંક આગળ પોઈન્ટ મૂકીશું, એટલે કે 0 આગળ નહીં, બે આગળ આપણે શું મૂકીશું? પોઈન્ટ. તો આપણો જવાબ થશે 0.20. હવે તો કે હવે જુઓ, શર્ટ માટે ખરીદેલ કાપડ કેટલું હતું? 3 મીટર અને 20 સેમી હતું ને, તો હવે એ 20 સેમીની જગ્યાએ 0.20 મીટર કરી દો. એટલે એનો હવે આપણે શું કરીશું? સરવાળો. કેવી રીતે? 3 મીટર વત્તા 0.20 મીટર બરાબર 3.20 મીટર. તો હવે આપણે જવાબ મળે છે ને કે શર્ટ માટે ખરીદેલ કાપડ બરાબર 3.20 મીટર, સેન્ટીમીટર નીકળી ગયું. સેમ ટુ સેમ આપણે શું કરીશું? પેન્ટ માટે ખરીદેલ કાપડ છે એમાં પણ કરીશું. 2 મીટર અને 5 સેમી છે, એ 5 સેમીને આપણે મીટરમાં ફેરવી દઈશું. સેમ તો લખીશું 5 ભાગ્યા 100. ઓકે, પહેલાં બે સંખ્યા હતી એટલે 0.20 આવ્યા હતા. આ વખતે જોઈએ કે 5 ભાગ્યા 100 છે એટલે આપણે બે અંકની આગળ આપણે પોઈન્ટ મૂકીશું. જો 5ની આગળ મૂકીશું એટલે એક પોઈન્ટ, એની આગળ કશું નથી તો આપણે 0 મૂકી અને એની આગળ પોઈન્ટ મૂકીશું. ઓકે, તો આપણો જવાબ શું થશે? 0.05. પાછળ શું અંક લખાશે? તો કે મીટર, એકમ તરીકે મીટર. તો 0.05 મીટર. હવે આપણે સરવાળો કરીએ કોની સાથે? તો કે 2 સાથે. 2 વત્તા 0.05 મીટર, તો જવાબ થશે 2.05 મીટર. હવે આપણને સંખ્યા મળે છે, માત્ર બે સંખ્યાઓ મળી. ત્યારબાદ હવે આપણે એની સરવાળો કરીશું એટલે આપણને ફાઇનલ જવાબ મળશે. તો હવે સરવાળો કરીએ કોનો કોનો? તો કે શર્ટ માટે ખરીદેલ કાપડ અને પેન્ટ માટે ખરીદેલ કાપડનો સરવાળો. તો 3.20 એ શર્ટ માટે ખરીદેલ કાપડ, ત્યારબાદ નીચે છે પેન્ટ માટે 2.05. આનો સરવાળો કરીએ તો 0 વત્તા 5 બરાબર 5, 2 વત્તા 0 બરાબર 2. ત્યારબાદ પોઈન્ટ છે એટલે આગળ આપણે જવાબમાં પણ નીચે પોઈન્ટ મૂકી દઈશું. એની આગળ 3 વત્તા 2 એટલે જવાબ થશે 5. ઓકે, તો હવે આપણો ફાઇનલ જવાબ થશે 5.25. તો હવે આપણે નીચે લખીએ કે નસરીન દ્વારા કુલ 5.25 મીટર કાપડ ખરીદવામાં આવ્યું. આ આપણો જવાબ થશે. ઓકે, આવા થોડા કદાચ તમારા માટે પ્રશ્ન ભારે થતા હશે, પરંતુ ચિંતા ના કરો, આ સ્વાધ્યાય પૂરું થતાં થતાં તમને કમ્પ્લીટલી રીતે આવડવા મળશે. ઓકે, ત્યારબાદ પ્રશ્ન નંબર 5. નરેશ 2 કિલોમીટર અને 35 મીટર સવારે અને 1 કિલોમીટર અને 7 મીટર સાંજે ચાલ્યો, તો નરેશ કુલ કેટલું અંતર ચાલ્યું? પ્રશ્ન નંબર 5 છે, જેનો જવાબ આપણે હવે જાણીશું. તો જોઈએ, સૌપ્રથમ આપણને બે આની અંદર રકમો આપેલી છે. રકમ એટલે કે સંખ્યાઓ આપેલી છે જે કિલોમીટર અને મીટરમાં છે. તો આ સૌપ્રથમ આપણને ખબર છે કે સરવાળો કરવા માટે કોઈ પણ એક એકમમાં હોવી જરૂરી છે. અહીંયા કિલોમીટરમાં પણ છે અને મીટરમાં છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? મીટરમાંથી કિલોમીટરમાં અથવા કિલોમીટરમાંથી મીટરમાં ફેરવીશું, જેનાથી આપણે સરવાળો સારી રીતે કરી શકીએ. તો અહીંયા આપણને જે સંખ્યા આપેલી એમને મીટરમાંથી કિલોમીટરમાં ફેરવીશું. ઓકે, કેવી રીતે? તો કે અહીંયા જુઓ, સવારે ચાલેલ અંતર બરાબર કેટલું છે? 2 કિલોમીટર અને 35 મીટર. તથા સાંજે ચાલેલ અંતર કેટલું છે? 1 કિલોમીટર અને 7 મીટર. હવે તમને ખબર છે કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય. ઓકે, તો હવે આપણે સૌ પ્રથમ પહેલાં માટે ગણીએ, જે 2 કિલોમીટર અને 35 મીટર છે એને આપણે બધા જ કિલોમીટરમાં ફેરવી દઈએ. ઓકે, તો 2 કિલોમીટર તો એમને એમ રાખીશું, જે 2 કિલોમીટરમાં જ છે. હવે પાછળ વધ્યા 35 મીટર, એને કિલોમીટરમાં ફેરવવાના રહ્યા. તો એને કેવી રીતે ફેરવીશું? તો 35 ભાગ્યા 1000 કરીશું. કેમ 1000 કર્યા? તો કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય એટલા માટે 35 ભાગ્યા 1000. તો હવે આપણે નીચે લખીશું વળી 2 વત્તા 35 ભાગ્યા 1000 કેટલા થશે? 0.035. ઓકે, તો 2 વત્તા 0.035 બરાબર 2.035 કિલોમીટર. આ આપણે કિલોમીટરમાં ફેરવી દીધા. ત્યારબાદ સાંજે ચાલેલ અંતર બીજા નંબરનું 1 કિલોમીટર અને 7 મીટર. તો અહીંયા પણ 1 કિલોમીટર એમના એમ રાખીશું, વત્તા 7 ભાગ્યા 1000. ઓકે, તો વળી નીચે લખીશું 1 વત્તા 0.007. કેમ? તો કે ભાગાકારમાં 1000 છે, જે 7 વડે ભાગીશું, 7ને 1000 વડે ભાગીશું એટલે આપણને જવાબ મળશે 0.007. અને ફાઇનલ એની અંદર 1 ઉમેરીશું એટલે 1 વત્તા 0.007 થશે એટલે 1.007 કિલોમીટર એ આપણો જવાબ આવશે. હવે જુઓ, પહેલો કિલોમીટર અને મીટરમાં આપણને સંખ્યા આપેલી છે. હવે માત્ર આપણને કિલોમીટરમાં ફેરવી દીધા, તો હવે બંને સંખ્યાઓ કિલોમીટરમાં છે એટલે આપણે આનો સરવાળો કરી શકીશું. ઓકે, તો હવે આપણે આનો તો જુઓ, અહીંયા 2.035 એ સવારે ચાલેલ અંતર છે તથા સાંજે ચાલેલ અંતર બરાબર 1.007 કિલોમીટર. આનો આપણે સરવાળો કરીએ, 2.035 વત્તા 1.007. આ બોક્સની અંદર તમે સરવાળો જોઈ શકો છો. કે તો 5 વત્તા 7 બરાબર 12 થશે, તો 12ની અંદર 2 નીચે મૂકીશું અને 1 આગળ વધી તરીકે આગળની સંખ્યાની ઉપર મૂકીશું. હવે એનાથી આગળના અંકો, તો એમાં 1 વધી, એની નીચે 3, એટલે 3 ને 1 4, તો 4 એની નીચે શું છે? 0, એટલે 4 એમના એમ નીચે મૂકી દઈશું. એના આગળ તો બધા જ શૂન્ય છે એટલે જવાબમાં પણ નીચે શૂન્ય મૂકી દઈશું. એનાથી આગળ તો પોઈન્ટ છે, તો પોઈન્ટ એમને એમ મૂકી દઈશું. એનાથી આગળ તો 2 વત્તા 1 એટલે કે 3, તો આપણો જવાબ કેટલો આવશે? 3.042. તો હવે આપણે નીચે લખીશું કે નરેશ કુલ 3.042 કિલોમીટર અંતર ચાલ્યું. ઓકે, આ આપણો ફાઇનલ જવાબ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 6. સુનીતાએ તેની શાળા સુધી પહોંચવા 15 કિલોમીટર અને 268 મીટર બસ દ્વારા, 7 કિલોમીટર અને 7 મીટર કાર દ્વારા અને 500 મીટર ચાલીને મુસાફરી કરી. તો તેની શાળા તેના ઘરથી કેટલા કિલોમીટર દૂર હશે એ આપણે જવાબમાં જોવાનું છે. તો જોઈએ હવે આપણે જવાબ.
તો સૌપ્રથમ તમે જુઓ, આગળના પ્રશ્નો હતા એની અંદર માત્ર બે જ સંખ્યાઓ હતી, એનો આપણે સરવાળો કરી દેતા હતા. પરંતુ આની અંદર ત્રણ સંખ્યાઓ છે. ઉપરથી શું છે કે મીટર અને કિલોમીટર બંને છે. તો આ પ્રશ્નની અંદર સૌપ્રથમ આપણે શું કરીશું કે જે આપણને મીટર અને કિલોમીટર છે એને આપણે બધા કિલોમીટરમાં ફેરવી દઈશું. ઓકે, તો હવે આપણે જોઈએ ત્રણેય અલગ અલગ માટે આપણે કિલોમીટરમાં ફેરવીએ. તમે આની અંદર જોઈ શકો છો કે બસ દ્વારા કાપેલ અંતર બરાબર 15 કિલોમીટર અને 268 મીટર એ આપણને રકમમાં આપેલી છે. તો આને આપણે કિલોમીટરમાં ફેરવીશું તો 15 તો કિલોમીટર છે જ, એટલે 15 એમને એમ રાખીશું, વત્તા 268 ભાગ્યા 1000. તમે આગળના પ્રશ્નમાં જોયો ને, 1 કિલોમીટર બરાબર 1000 મીટર, એટલા માટે આપણે 1000 વડે ભાગ્યા 268 ભાગ્યા 1000. વળે નીચે લખીશું 15.268. આ શું છે? 0.268 એ 268 ભાગ્યા 1000 કરીશું એટલે આપણને જવાબ મળશે. એની અંદર 15 ઉમેરીશું એટલે જવાબ મળે 15.268 કિલોમીટર. ઓકે, આ શાના માટે હતું? તો કે બસ દ્વારા મીટરને કિલોમીટરમાં ફેરવી અને 15 કિલોમીટરમાં ઉમેરી દીધા એટલે આપણો જવાબ આવ્યો. ત્યારબાદ નેક્સ્ટ કાર દ્વારા કાપેલ અંતર માટે એ રકમમાં કેટલા આપેલા છે? 7 કિલોમીટર અને 7 મીટર. ઓકે, તો હવે આપણે લખીએ 7 વત્તા પાછળ મીટર છે એને આપણે કિલોમીટરમાં ફેરવવા માટે 1000 વડે ભાગીશું તો 7 ભાગ્યા 1000, તો એનો જવાબ થશે 7.007. ઓકે, એના પછી નેક્સ્ટ ચાલીને કાપેલ અંતર, લાસ્ટમાં એ ચાલીને અંતર કાપે છે તો એ બરાબર કેટલા છે રકમમાં? 500 મીટર. એને આપણે કિલોમીટરમાં ફેરવીશું તો બરાબર કરી અને 500 ભાગ્યા 1000, તો એનો જવાબ કેટલો થશે? 0.500 કિલોમીટર. 0.500 અથવા તો 0.5 કહો તો પણ ચાલે. ઓકે, ત્યારબાદ હવે આનો આપણે શું કરીશું? સરવાળો. ત્રણેય સંખ્યાનો ક્રમવાઇઝ સરવાળો કરીશું. હવે આપણને નવી રકમ મળી ગઈ. પહેલાં કિલોમીટર અને મીટર હતી, હવે આપણને કિલોમીટરમાં મળી ગઈ. તો નવી રકમ કઈ છે? તો કે બસ દ્વારા 15.268 કિલોમીટર વત્તા કાર દ્વારા 7.007 કિલોમીટર વત્તા ચાલીને એ 0.500 કિલોમીટર ચાલે છે. તો એનો આપણે શું કરીએ? સરવાળો. તો જુઓ, 15.268 વત્તા 7.007 વત્તા 0.500, બધાનો સરવાળો કરીએ તો લાસ્ટ લાઇનમાં જુઓ 8 વત્તા 7 બરાબર કેટલા થશે? 15. તો 15ના 5 નીચે અને આગળની સંખ્યાની ઉપર વધી તરીકે 1 મૂકીશું. તો 1 એ અને એની નીચે 6, 6 ને 1 7, તો નીચે 7 લખીશું જવાબમાં. એનાથી આગળની લાઇનમાં 2, એની નીચે 0, એની નીચે 5, તો 2 અને 5 જવાબ થશે 7. એની આગળ શું છે? તો કે પોઈન્ટ, તો પોઈન્ટ એમને એમ નીચે મૂકી દઈશું. એનાથી આગળ તો કે 5 છે અને બીજા 7 છે અને એના પછી 0, તો 5 અને 7 થશે 12, 12ના 2 નીચે મૂકીશું અને વધી તરીકે 1 આગળની સંખ્યાની ઉપર મૂકીશું. 1 વત્તા 1 બરાબર 2, તો આપણો જવાબ થશે 22.775. તો હવે આપણે નીચે લખીશું કે સુનીતાના ઘરથી શાળા 22.775 કિલોમીટર દૂર હશે. આ આપણો જવાબ થશે. ઓકે, ત્યારબાદ જોઈશું પ્રશ્ન નંબર 7. રવિએ 5 કિલોગ્રામ અને 400 ગ્રામ ચોખા, 2 કિલોગ્રામ અને 20 ગ્રામ ખાંડ અને 10 કિલોગ્રામ અને 850 ગ્રામ લોટ ખરીદ્યો. તો રવિએ ખરીદેલી વસ્તુઓનું કુલ વજન કેટલું થશે? આ ત્રણેય અલગ અલગ વસ્તુઓ આપેલી છે, એ ખરીદી એનું ટોટલ વજન કેટલું થશે એ આપણે જાણવાનું. પરંતુ તમને આગળના પ્રશ્નોમાં તમે જોયું હશે કે બધામાં ત્રણેય સંખ્યા આપેલી હતી, પરંતુ મીટર અને કિલોમીટર હતું. તો સેમ આ જ પ્રશ્નમાં એવું જ છે, એની જગ્યાએ શું છે? ગ્રામ અને કિલોગ્રામ છે. ઓકે, તો એ તમારે શું કરવું પડશે સૌપ્રથમ? તો કે ગ્રામને કિલોગ્રામમાં ફેરવવા પડશે, ત્યારબાદ આપણે નવી રકમ બનાવવી પડશે અને એના પછી એનો સરવાળો થશે. તો સૌપ્રથમ આપણે કરીએ કે જો પહેલો તો એ જાણો કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય. ઓકે, તો આપણે એ ફેરવવામાં સરળતા રહેશે, તમને ખબર હશે તો. સૌપ્રથમ આપણે ચોખા માટે ગણીએ કે ચોખા બરાબર 5 કિલોગ્રામ અને 400 ગ્રામ છે. તો આપણે 5 એમના એમ લખીશું કે કેમ કે 5 તો કિલોગ્રામમાં જ છે. પછી 5 વત્તા 400 ભાગ્યા 1000, 400 ગ્રામ છે અને આપણે કિલોગ્રામમાં ફેરવીશું એટલે 400 ભાગ્યા 1000 કરીશું. કેમ 1000 કર્યા? તો કે 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થાય એટલા માટે. તો 400 ભાગ્યા 1000 બરાબર 5 વત્તા 0.400. ઓકે, તો જવાબમાં 5ની અંદર એટલા ઉમેરીશું એટલે 5.400 અને પાછળ એકમ આવશે કિલોગ્રામ. ઓકે, ત્યારબાદ ખોંડ માટે, તો ખોંડ બરાબર 2 કિલોગ્રામ અને 20 ગ્રામ છે. ઓકે, તો 2 એમના એમ લખીશું કેમ કે કિલોગ્રામમાં જ છે, વત્તા 20 ભાગ્યા 1000, તો નીચે લખીશું 2 વત્તા 0.020, એની અંદર ઉમેરીશું એટલે સરવાળો થશે 2.020 કિલોગ્રામ. ઓકે, ત્યારબાદ લોટ માટે, લોટ બરાબર 10 કિલોગ્રામ અને 850 ગ્રામ, તો 10 એમને એમ રાખીશું કેમ કે કિલોગ્રામમાં છે, વત્તા 850 ભાગ્યા 1000 બરાબર 10 વત્તા 0.850, 850ને 1000 વડે ભાગો એટલે 0.850 થાય અને એની અંદર 10 ઉમેરીશું એટલે 10.850 કિલોગ્રામ. ઓકે, હવે આપણને આ ત્રણેય નવી રકમ મળી. પહેલાં ગ્રામમાં હતી અને કિલોગ્રામમાં હતી, હવે માત્ર કિલોગ્રામમાં જ છે, એટલા માટે હવે આપણા માટે આ નવી રકમ જ સરવાળામાં ઉપયોગી બનશે. તો હવે આપણે આનો સરવાળો કરીએ. જુઓ, પહેલો તો રકમ જોઈ લો કે ચોખામાં કેટલા છે, તો કે 5 કિલો અને 400 ગ્રામ એટલે 5.400 કિલોગ્રામ. ત્યારબાદ ખોંડ માટે 2.020 કિલોગ્રામ અને લોટ માટે 10.850 કિલોગ્રામ. આનો આપણે સરવાળો કરીએ. લાઇન ટુ લાઇન લખી દીધા, 5.400 વત્તા 2.020 વત્તા 10.850. સરવાળો કરીએ. લાસ્ટ લાઇનમાં 0 0 0, તો જવાબમાં લખીશું 0. ત્યારબાદ બીજી લાઇનમાં 0 વત્તા 2 વત્તા 5, તો 2 ને 5 7, તો જવાબમાં લખીશું 7. એનાથી આગળની લાઇન 4 વત્તા 0 વત્તા 8, તો 8 ને 4 કેટલા થશે? 12. 12ના 2 અહીં લખીશું અને વધી તરીકે 1 લખીશું, પરંતુ ક્યાં? પોઈન્ટની આગળની સંખ્યાની ઉપર.
અને એના પછી જવાબમાં જુઓ પોઈન્ટ છે, તો પોઈન્ટ આપણે નીચે એમને એમ લખીશું. આગળની સંખ્યામાં ઉપર વધી છે, એ એક વધી વત્તા 5 એટલે 6, 6 વત્તા 2 8, 8 વત્તા 0 એટલે 8. તો જવાબમાં લખીશું 8. અને એનાથી આગળ માત્ર 1 છે, તો જવાબમાં નીચે એમને એમ 1 લખી દઈશું. તો આપણો જવાબ થશે 18.270. તો હવે આપણે નીચે લખીશું કે રવિએ ખરીદેલી વસ્તુઓનું કુલ વજન એ 18.270 કિલોગ્રામ છે. Okay, thank you.